અંદર બોલો, અંદર.
યોગી કેટલા? 29.
હા, અંદર બોલો, અંદર બોલો.
70 રૂપિયા થયા છે ખાલી 70. ટીબી ને ખીચાવાળું બધું છે. 70 રૂપિયા. જૂની પીળી પત્તી છે, 176 રૂપિયા થયા, 176.
85.
હારી હારી વીણ લેવાય, બીજું ચાલવા દેવાય.
જૂની પીળી પત્તી છે એકસો ને, જૂની પીળી પત્તી છે 181 રૂપિયા.
પીળી પત્તીના જ ભાવ હારા.
181. જો આ રીતે કટામાં ઉગી જાય છે, ક્યાંય નિકાલ નથી ભાઈ.
35, 40, 45,
146 રૂપિયા થયા છે ને, 146. સાઈઝ મીડિયમ છે પણ હુકો માલ છે, હુકો માલ છે, કલર સારો છે.
અરે જે માતાજીએ લીધી એમ તો કયો
146 રૂપિયા થયા ને.
કરો, બીજી વાત જ કરો.
65 રૂપિયા, 65 રૂપિયા થયા છે. ઝીણું છે, 65 રૂપિયા.
100 રૂપિયા મેં
2, 25, બે
બીજું એક વાર બીજું.
121 રૂપિયા થયા છે ને, 121. નાના મોટું બધું ભેગું છે, આવું ટીબી વાળું છે. 121. આ બધી અત્યારે ડુંગળીની આવકો છે. જનરલ 70-75 રૂપિયાથી લગાડીને 100 રૂપિયા અને સારા માલ છે 100 રૂપિયાથી 176 રૂપિયા આજની તારીખમાં વેચાણા. અને આ બધી ડુંગળીની અત્યારે આવક છે. આના 171 રૂપિયા થયા. માલ કો હે અને લાઇટ વાળું છે, પત્તી વાળું છે. 171 રૂપિયા. વકલ એ મોટો છે, વકલ છે. 171 રૂપિયા થયા.